આ ગત સપ્તાહ રાજકોટ મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં જોવા જઈએ તો જે શહેરી જોઈએ તો મેલેરિયા અને ચિકનગુનિયાના મેલેરિયાનો કોઈ પણ કેસ નોંધાયો નથી જયારે ચિકનગુનિયામાં એક કેસ નોંધાયેલો છે અને ડેન્ગુ પણ કોઈ પણ કેસ નોંધાયેલા નથી આપણે જોવા જોઈએ તો સરદુ ઉધરસના કેસમાં છસો નવાણું સરદુ ઉધરસના કેસ સામાન્યતાના નવસો આડત્રીસ કેસ ઉપરાંત ઝાડાઉટીના કેસ જોવા જઈએ તો બસો એકાણું જેટલા કેસ જાળાઉટી મળે છે આ ઉપરાંત બે કેસ અને કમળના જે છે કુલ ચાર કેસ જે મળે છે આ ઉપરાંત અન્ય કોઈ પણ પ્રકારના કેસ જે છે દસ સિત્તા નોંધાયેલા નથી ખાસ કરીને અત્યારે પાણીજન્ય રોગચાળામાં વધારો જે છે એ ઘણો બધો તો આવે છે છેલ્લા છ અઠવાડિયાથી જોવા જઈએ તો કમળાના કેસિસ છે નોંધાયેલા છે લોકો બહારનું જે છે પીવાનું અથવા ખાવાનું જે છે એ ખોરાક જે છે એ ટાળવો જોઈએ ખાસ કરીને અ બહારની જે છૂટક અથવા ઓપનમાં જે વેચાતી વસ્તુઓ છે ખાદ્ય ખોરાક એ આરોગ્યનું જે છે બની શકે તો ટાળવું છે એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો હિપેટાઇટિસ એટલે કે કમળામાં પણ એના સી જે છે એનું ટ્રાન્સમિશન એ જે છે એમાં વધારે જોવા મળી રહ્યું છે એનું ખાસ કારણ જે પાણી અથવા ખોરાક દ્વારા એનું ટ્રાન્સમિશન થતું જોવા મળે છે તો લોકોએ ખાસ જે છે ઘરે બનાવેલા તાજા સાથે ખોરાક જ લેવો જોઈએ ઘરે જે પાણી આવે છે એ પણ પાણી જે છે ઉકાળીને પીવાનો આગ્રહ રાખવો જોઈએ આ ઉપરાંત તમે જો ઘરે પાણી પીવાનું હોય ને કોર્પોરેશનનું પાણી આવતું હોય એમાં કોઈ પણ કન્ટામિનેશન જણાતો હોય વાસ મારતો હોય કે ખરાબ પાણી હોય તો તાત્કાલિક જે છે એ પાણી પીવાના વપરાશમાં બદલે અન્ય જે નું પાણી પીવા માટે અથવા રસો બનાવવા માટે ઉપયોગમાં લેવું જોઈએ આ ઉપરાંત જે છે ખાસ કરીને અત્યારે મચ્છરજનો રોગચાળો જે પણ વકરવાની હંમેશા વકી હોય છે ખાસ કરીને અત્યારે વરસાદની ઋતુમાં પાણીની આવક જે છે ઘણી બધી સારી થઈ છે આ વરસાદ પણ સારો વરસ્યો છે લોકો ખાસ કરીને અગાસી આપણે રાજકોટમાં ડેન્ગ્યુ ચોમાસા પછી અગાસી કોઈ પણ નાના મોટા કન્ટેનર પાત્રો ટાયર કે કોઈ પણ ભંગારની વસ્તુઓ રાખી હોય તો તે ખાલી કરી દેવી જોઈએ જેથી કરીને એની અંદર પાણીનો ભરાવો ન થાય ને મચ્છર પોતાના ઈંડા ના મૂકે તો આ બધી તકેદારી લઈને આપણે મચ્છરજન્ય પાણી ધન્ય રોગચાળાથી બચી શકીએ છીએ